નજર અન્ય સમાચાર તરફ, વાત સુરતથી મળી રહેલા અહેવાલની. કોરોના પોઝિટિવ પ્રોફેસર કે જેની ઘોર બેદરકારી સામે આવી છે. આઇસોલેટ હોવા છતાં પણ પદવીદાન સમારંભમાં પહોંચ્યા કોરોના સંક્રમિત પ્રોફેસર ડોક્ટર પ્રમોદ માથુર સ્ટેજ પર પહોંચ્યા, માસ્ક પણ કાઢી નાખ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ એ જ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. બાકી રહેલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવા માટે સ્ટેજ પર પ્રગટ થયા હતા કોરોના સંક્રમિત એ પ્રોફેસર કે જેઓ એની ઘોર બેદરકારી સામે આવી. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રાબિયા સાલે. રાબિયા, આ કેવી ઘોર બેદરકારી? હવે કોરોના સંક્રમિત પ્રોફેસર સામે શું કોઈ પગલાં લેવાઈ શકે છે?
હાલ તો માત્ર આ વિડીયો જે છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. જે પ્રોફેસર છે એ કોરોના પોઝિટિવ હતા છતાં પણ આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. મહત્વની વાત છે કે આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હાજર હતા અને તેમના આ કાર્યક્રમના સ્ટેજની ઉપર આ પ્રોફેસર પહોંચી ગયા હતા. આટલો તો કેટલો લાહવો લેવાનો શોખ હોય ડોક્ટર પ્રમોદ માથુરને કે તેઓ બાકી રહેલા જે વિદ્યાર્થીઓ હતા તેમને પદવી એનાયત કરવા માટે કોરોના પોઝિટિવ હોવા છતાં તેઓ ત્યાં પ્રગટ થઈ ગયા હતા. તે પોતે જાણતા હતા. તેમને SMCના કર્મીઓ દ્વારા આઇસોલેટ પણ કરવામાં આવી હતી. કોરોના પોઝિટિવ હોવા છતાં તે સ્ટેજ પર ગયા, અન્યનો જીવ પણ તેમણે જોખમમાં મૂક્યો હતો. SVNITનો 20મો પદવીદાન સમારોહ જે ગઈકાલે યોજાયો હતો તેના અંદર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હાજર રહ્યા હતા. સાથે જ SMCના જે ટીમે આ પ્રોફેસરને આઇસોલેટ કર્યા હતા તેમના દ્વારા તેમને સ્પષ્ટ સૂચના પણ આપવામાં આવી હતી કે આપ આઇસોલેટ છો, જેથી તમે આઇસોલેશનની અંદર રહેશો. છતાં પણ રજીસ્ટ્રાર ડોક્ટર પ્રમોદ માથુર જે છે એ સ્ટેજ પર માસ્ક સાથે પહોંચ્યા હતા, પરંતુ થોડા સમયમાં સ્ટેજની ઉપર એમનો માસ્ક પણ એમના ચહેરાથી નીચે જોવા મળ્યો હતો. ચાલુ કાર્યક્રમમાં તેમણે પોતે કોરોના પોઝિટિવ હોવા છતાં માસ્ક પણ કાઢી નાખ્યું હતું. આશ્ચર્યની વાત છે કે આટલો મોટો કાર્યક્રમ જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કાર્યક્રમમાં આવવાના હોય અને એ કાર્યક્રમમાં તેઓ હાજર હોય અને ત્યારબાદ એ પ્રમોદ માથુર ત્યાં જોવા મળે. જોકે રાષ્ટ્રપતિની હાજરીમાં પ્રોફેસર ત્યાં હાજર નહીં હતા, પરંતુ રાષ્ટ્રપતિના કાર્યક્રમમાં સ્ટેજ ઉપર જ્યાં મુર્મુ હોય ત્યાં તે હાજર રહ્યા હતા. એટલે કે રાષ્ટ્રપતિનો જે કાર્યક્રમ છે તેમાં અચાનક તે સ્ટેજ પર દેખાયા હતા. બાકી રહેલા જે વિદ્યાર્થીઓ છે તેમને પદવી એનાયત કરવા માટેનો લાવો લેવા માટે તેઓ સ્ટેજ પર અચાનક આવી ગયા હતા.
જી જી
જી.
જી જી આભાર રાબિયા આપનો.